નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના વાતાવરણમાં આવેલા મોટા પલટા અને રાજ્યભરમાંથી આવી રહેલા સૌથી મહત્વપૂર્ણ સમાચારો પર ઊંડાણપૂર્વક નજર નાખીશું. રાજ્યમાં મેઘરાજાને ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે, જેના કારણે ક્યાંક રાહત તો ક્યાંક આફતનો માહોલ સર્જાયો છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે તંત્ર એલર્ટ મોડ પર છે. નદી નાળાઓ છલકાઈ રહ્યા છે, ડેમોના દરવાજા ખોલવામાં આવી રહ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે ચેતવણી જારી કરવામાં આવી છે. આજના આ ખાસ એપિસોડમાં આપણે જાણીશું કે કયા વિસ્તારોમાં વરસાદ કહેર બનીને વરસી શકે છે, કયા ડેમોની સપાટી ભયજનક સ્તરે પહોંચી છે અને સરકારે નાગરિકોની સુરક્ષા માટે કેવા પગલાં લીધા છે. આ સાથે જ આપણે દેશ વિદેશના કેટલાક અગત્યના સમાચારો પર પણ પ્રકાશ પાડીશું, જેમાં અર્થતંત્રથી લઈને આંતરરાષ્ટ્રીય સંબંધો સુધીની વાતોનો સમાવેશ થાય છે. આ બધી જ માહિતી તમારા સુધી પહોંચાડવા માટે અમે તૈયાર છીએ. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં માન નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમને તમારા માટે વધુ મહેનત કરીને સાચી અને સચોટ માહિતી લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. તો ચાલો હવે શરૂ કરીએ આજના વિગતવાર સમાચાર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને એક મોટી અને ચિંતાજનક આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગુજરાતના ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ કોઈ સામાન્ય વરસાદ નહીં હોય, પરંતુ કેટલાક વિસ્તારોમાં તો બેથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની પ્રબળ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહીને પગલે રાજ્યભરમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. અંબાલાલ પટેલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા દર્શાવી છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે નદી નાળાઓમાં નવા નીરની ભારે આવક થશે.
આ આગાહી માત્ર આંકડાઓ સુધી સીમિત નથી, પરંતુ તેની સાથે એક ગંભીર ચેતવણી પણ જોડાયેલી છે. અંબાલાલ પટેલે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને અત્યંત સાવચેત રહેવાની સલાહ આપી છે. તેમણે કહ્યું છે કે નદી કિનારાના ગામો અને શહેરી વિસ્તારોના નીચાણવાળા ભાગોમાં પાણી ભરાવાની પૂરી શક્યતા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. ખેડૂતોને પણ પોતાના પાકને બચાવવા માટે જરૂરી પગલાં લેવા સૂચન કર્યું છે. તંત્રને પણ આગોતરા આયોજન માટે તૈયાર રહેવા જણાવ્યું છે, જેથી કોઈ મોટી જાનહાનિ કે માલહાનિને ટાળી શકાય. આ આગાહી આગામી દિવસોમાં ગુજરાત માટે એક મોટો પડકાર બની શકે છે. રાજ્યના હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા પણ વરસાદને લઈને એક મહત્વપૂર્ણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાત માટે અત્યંત મહત્વના સાબિત થશે. રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે, જેના કારણે સ્થાનિક નદી નાળાઓમાં પૂરની સ્થિતિ નાળાઓમાં પૂર સર્જાઈ શકે છે. આઈએમડીએ લોકોને બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળવા અને સુરક્ષિત સ્થળે રહેવાની અપીલ કરી છે. બીજી તરફ ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. અહીં મધ્યમથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના શહેરોમાં પણ વરસાદી ઝાપટાંથી લઈને ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે અરબી સમુદ્રમાં સક્રિય થયેલું ભેજવાળું તંત્ર અને ઉપલા વાતાવરણમાં સર્જાયેલું સર્ક્યુલેશન સિસ્ટમ આ વરસાદ માટે જવાબદાર છે. આ સિસ્ટમની અસર હેઠળ આગામી પાંચ દિવસ સુધી રાજ્યભરમાં વરસાદી ગતિવિધિઓ ચાલુ રહેશે, જેથી નાગરિકોએ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહીની સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારો માટે પણ ખાસ ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે માછીમારોને આગામી સૂચના મળે ત્યાં સુધી દરિયો ન ખેડવાની કડક સૂચના આપી છે.
અરબી સમુદ્રમાં ભારે પવન ફૂંકાવાની અને દરિયો તોફાની બનવાની પ્રબળ શક્યતા છે, જેના કારણે માછીમારોની બોટ માટે ગંભીર ખતરો ઊભો થઈ શકે છે. તંત્ર દ્વારા તમામ બંદરો પર સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે અને કોસ્ટગાર્ડને પણ એલર્ટ પર રાખવામાં આવ્યું છે, જેથી કોઈ અપ્રિય ઘટના ન બને. માછીમાર સમાજને આ સૂચનાનું ચુસ્તપણે પાલન કરવા અપીલ કરવામાં આવી છે. આ ચેતવણીનું મુખ્ય કારણ દરિયાકાંઠે ફૂંકાનારા ભારે પવન છે. આગાહી મુજબ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંસઠથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલું જ નહીં, પવનની ગતિ વધીને પાંસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની પણ સંભાવના છે. આટલી તીવ્ર ગતિના પવનને કારણે દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે, જે કાંઠાના વિસ્તારો માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. આથી દરિયા કિનારે આવેલા પ્રવાસન સ્થળો પર પણ પ્રવાસીઓને સાવચેત રહેવા અને દરિયાની નજીક ન જવા માટે સૂચન કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ડાયરી સદનો કહેર વર્તાવ્યો છે, જેનું સૌથી ભયાવહ સ્વરૂપ નવસારી જિલ્લામાં જોવા મળી રહ્યું છે. બપોરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પૂરના નદી ગાંડીતુર બની છે અને બંને કાંઠે વહેતી થઈ છે. નદીના જળસ્તરમાં જોખમી વધારો થતાં નવસારી શહેર અને જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને ઘરવખરીને ભારે નુકસાન થયું છે. રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા છે ને વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગયો છે. ચારે બાજુ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આ દિયોન છે. આ ભયાનક પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્રના ધોરણે મેલા ગયું છે. એનડીઆરએફ અને સ્થાનિક બચાવ ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધી આન નવસારીના નીચાણવાળા વિસ્તારોમાંથી પાંચસો પચાસથી વધુ લોકોને બચાવીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ લોકોને નજીકની શાળાઓ અને સરકારી ઇમારતોમાં બનાવેલા રાહત કેન્દ્રોમાં આશરો આપવામાં આવ્યો છે, જ્યાં તેમના માટે ભોજન અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા હજુ પણ બચાવ કામગીરી ચાલુ છે ને ફસાયેલા લોકોને બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પૂરના નદીનું રૂપ જોઈને લોકોમાં ભયનો માહોલ છે.
રાજ્યમાં વરસી રહેલા અવિરત અને ભારે વરસાદને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જે જિલ્લાઓમાં વરસાદ વરસાદનું જોર વધુ છે અને જળબંબાકારની સ્થિતિ સર્જાય છે, ત્યાંની શાળાઓ, કોલેજો અને આંગણવાડીઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આ નિર્ણય જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા લેવામાં આવ્યો છે અને તેની જાણકારી સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવી છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ એ છે કે બાળકોને શાળાએ આવવા જવામાં કોઈ મુશ્કેલી ન પડે અને કોઈ દુર્ઘટનાનો ભોગ ન બને. આજની જાહેરાત એવા સમયે કરવામાં આવી છે જ્યારે અનેક શહેરો અને ગામડાઓમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને વાહન વ્યવહાર માટે જોખમી બન્યા છે. ઘણી શાળાઓના પરિસરમાં પણ પાણી ભરાઈ ગયાના અહેવાલો છે. આ સંજોગોમાં વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવા જોખમભર્યું બની શકે છે. વાલીઓએ પણ તંત્રના આ નિર્ણયને આવકાર્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જ્યાં સુધી સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવી શકે છે. આ પગલું વિદ્યાર્થીઓની સુરક્ષા પ્રત્યે તંત્રની ગંભીરતા દર્શાવે છે.